જય સ્વામિનારાયણ. ભૂતોનો ભય ભાંગ્યો.
એકવાર છપૈયા બાજુ ફૈઝાબાદના નવાબનું લશ્કર આવવાના સમાચાર સાંભળી લોકોમાં ગભરાટ વ્યાપી ગયો. ગામ છોડીને સૌ આસપાસ સંબંધીઓના ગામ જતા રહ્યા. ધર્મદેવ પોતાના કુટુંબ સાથે તિનવા ગામે પ્રથિત પાંડેને ત્યાં જતા રહ્યા. પ્રથિત પાંડે અને તેમના પત્ની વચનાબાઈએ એમને મીઠો આવકાર આપ્યો. સુખેથી થોડા દિવસ સૌ સાથે રહ્યા. ભક્તિ માતા કામકાજમાં વચનબાઈને સહાય કરે. વચનાબાઈ ઘનશ્યામને રોજ સારી સારી રસોઈ જમાડે. ભક્તિ માતા રોજ પાણી ભરવામાં પણ મદદ કરે. સાંજ પડી એટલે વચનાબાઈએ ભક્તિ માતાને કહ્યું, તમારે સૂરજ આથમે પછી કૂવે પાણી ભરવા ન જવું. કૂવામાં હજારો ભૂત રહે છે, તે તમને હેરાન કરશે, માટે ભૂતિયા કૂવે સાંજે ન જવું. એક દિવસ સાંજે ઘરમાં પાણી ખૂટ્યું. સૂરજ આથમી ગયો હતો. ભક્તિ માતાને ખ્યાલ રહ્યો નહીં. ભૂલમાં તેઓ ઘડો લઈને કૂવે પાણી ભરવા ગયા. જો કે વચનબાઈએ એમને કૂવે એકલા જવાની ના તો કહેલી, પણ માતાને મનમાં થયું કે એમાં ત્યાં મને કોણ ખાઈ જશે, લાવને પાણી ભરતી આવું. સિંચણીએ બાંધીને ઘડાને કૂવામાં ઉતાર્યો. પાણીમાં બુડાડીને જ્યાં પાછો બહાર ખેંચવા ગયા ત્યાં તો ઘડાને કોઈક અંદરથી ખેંચતું હોય એવો ભાસ થયો. માતાને વચનાબાઈની વાત યાદ આવી. ભૂતની ભીતિ લાગી. ભક્તિ માતાએ તો દોરડું ખેંચ્યું પણ ઘડો ઉપર આવે જ નહીં. તેમણે કૂવામાં ડોકિયું કર્યું તો હજારો ભૂત. ભક્તિ માતા તો એકદમ ડરી ગયા. ઉતાવળે પગલે ઘરે આવ્યા. પરસેવે રેબઝેબ થઈ ગયા. ભક્તિ માતા ઘરમાં આવ્યા એટલે ઘનશ્યામે પૂછ્યું,
દીદી, શું થયું?
માતાએ થરથરતા દેહે ભૂતની વાત કહી. પરસેવે રેબઝેબ થઈ ગયા. ઘનશ્યામને મનમાં થયું કે પાણી ભરવા જનાર બાઈઓને ભૂતનો ભારે ત્રાસ છે, આનો કંઈક ઉપાય કરવો જોઈએ. આમ વિચારી એમણે કૂવા તરફ દોટ મૂકી. ધર્મદેવ અને પ્રથિતજીને આ વાતની જાણ થતાં એ લોકો પાછળ ગયા. ઘનશ્યામે તો કૂવા પાસે આવી કછોટો વાળ્યો. અંદર પડવાની લોકોએ ના કહી છતાં પણ સહુ જોતા રહ્યા ને એ કૂવામાં કૂદી પડ્યા. કૂવામાં કોઈકનો પડવાનો ધબાકો સાંભળી ભૂતો ભારે હરખાયા. જ્યાં પકડવા ઘસ્યા ત્યાં તો ઘનશ્યામનું તેજ એમનાથી સહન ન થઈ શક્યું. કાળી ચીસો પાડવા લાગ્યા. ઘનશ્યામે એમને પૂછ્યું, તમે બધા આ કૂવામાં ભૂત કેવી રીતે થયા? એના જવાબમાં ભૂતોએ કહ્યું, ઘણા વર્ષો પહેલાં અમે બધા ખરાબ સ્વભાવવાળા માણસો હતા. અમે માંસ ખાતા, દારૂ પીતા, જુગાર રમતા, જૂઠું બોલતા. અમારે બધાને બાદશાહ સાથે ઝઘડો થયો. મોટી લડાઈ થઈ. અમે બધા આ જગ્યાએ મરાયા, પરંતુ અમે ખૂબ પાપી હતા, તેથી ભૂત થઈને આ કૂવામાં રહીએ છીએ. ઘનશ્યામ, તમે તો ભગવાન છો, માટે અમારા પાપનો નાશ કરો, અમારી ભૂલો માફ કરો, અમારો ઉદ્ધાર કરો. ભૂતોની વિનંતી સાંભળીને ઘનશ્યામે એમના પાપ માફ કર્યા, તેમનો મોક્ષ કર્યો અને બદ્રિકાશ્રમમાં મોકલ્યા. ગામ લોકોને ઘણી રાહત થઈ ગઈ.